નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગુપ્ત ગુજરાતી જ્ઞાન, આજની જીવનની પડકારભરી પરિસ્થિતિમાં માર્ગદર્શન વિષય પર. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. જૂના સમયમાં એક સંત હતા, નામ હતું ભાવાનંદ સ્વામી. તેઓ ગામના લોકોને રોજિંદા જીવનમાં ધર્મ અને સત્યનો માર્ગ બતાવતા. એક દિવસ એક યુવા તેમના પાસે આવ્યો અને બોલ્યો, સ્વામીજી, આજના સમયમાં જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે. રોજ નોકરીની ચિંતા, સ્પર્ધા, પૈસા અને સંબંધોમાં તણાવ છે. આ બધા વચ્ચે મનને શાંત કેવી રીતે રાખવું? સંત સ્મિત સાથે બોલ્યા, બેટા, તું એક વાત સમજી લે, સમય બદલાય છે પણ જ્ઞાન ક્યારેય જૂનું થતું નથી. આજના સમયમાં પણ પ્રાચીન ગુજરાતી સુવિચાર આપણને દિશા બતાવે છે. સ્વામીજીએ ચાર ગુપ્ત જ્ઞાનની વાત કરી. પહેલું, મન શાંત તો બધું શાંત. સંત બોલ્યા, જે માણસ પોતાના મન પર કાબૂ રાખે છે તેને દુનિયા ક્યારેય હરાવી શકતી નથી. દિવસની શરૂઆત શાંતિથી કર, થોડી પ્રાર્થના કર, થોડું ધ્યાન, મન સ્થિર રહેશે તો દરેક પડકાર નાનો લાગશે. બે, કર્મ કરો, ફળની ચિંતા નહીં. આજના યુગમાં લોકો પરિણામ માટે કામ કરે છે, પરંતુ સંતોષ માટે નહીં. જો તું નિષ્ઠાથી કર્મ કરીશ તો સફળતા તારી પાછળ આવશે. ત્રીજી, વાણી એ જ હથિયાર છે. કહેલું શબ્દ તીર જેવું છે, એકવાર છૂટશે પછી પાછું આવતું નથી. આજના ડિજિટલ યુગમાં બોલવાનું અને લખવાનું બંને પર વિચાર કર. સૌજન્ય રાખજે, એ જ તારી સૌથી મોટી શક્તિ છે. ચાર, પરોપકાર એ પરમ ધર્મ. જ્યારે તું કોઈની મદદ કરે છે ત્યારે ભગવાન તારી સાથે ઊભા હોય છે. આજની દુનિયામાં થોડી દયા, સહાનુભૂતિ અને મદદ એ જ સાચો ધર્મ છે. ત્યારે યુવાને નમ્રતાથી કહ્યું, સ્વામીજી, તમે સાચું કહ્યું. આજની સમસ્યાઓ નવી છે, પણ તેનો ઉકેલ તો આપણા પુરાણોમાં જ લખાયેલો છે. સંત બોલ્યા, હા બેટા, gujarati gyan એ માત્ર પુસ્તકોમાં નહીં પણ આપણા સંસ્કાર અને વર્તમાન જીવ જીવંત છે. જે તે સમજે છે તે દરેક આધુનિક પડકાર પર જીત મેળવી શકે છે. શિક્ષા: સમય જેટલો આગળ વધે છે એટલી અંદર જવાની જરૂર છે. મન શાંત રાખો, સત્ય અને કર્મનો માર્ગે ચાલો, કારણ કે પ્રાચીન ગુજરાતી જ્ઞાન ક્યારેય જૂનું નથી થતું, એ તો જીવનનો આધાર છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર કરો. આભાર.